મારું નામ વિનોદ પટેલ છે. મારો ભાઈ કોઠામાં રહે છે. ધૂળેટીના દિવસે સાંજે સાત સાડા સાતે ખેતરમાં પાણી જોવા ગયા હતા, પણ બે ત્રણ કલાક પછી એ જોવા ના મળ્યા ને અમે ચોવીસ કલાક શોધખોળ કરી, મારા ભાભીએ, મારા પરિવારજનોએ, તો એ કશું ખબર ના પડી. પછી અમે એફઆઈઆર લખાવી પોલીસ સ્ટેશનમાં. એફઆઈઆર લગાવ્યા પછી ડ્રોનની મદદથી કાલે સાંજે હવે મળ્યા હતા અમને ને અહીંયા દવાખાને લાવ્યા હતા. અને એમની અમારે સર એવી ઈચ્છા છે કે એમને જે આ કરંટ લાગ્યો છે, કરંટ નથી, એમને લાગેલું છે બહુ, એટલે કરંટ લાગ્યો તો બ્લડ ના નીકળે સર. એટલે અમે એટલી રિક્વેસ્ટ કરીએ કે અમને ન્યાય મળવો જોઈએ.
તો તમને કોઈ શંકા કે કોઈ એવું છે કે ગામમાં કોઈની સાથે દુશ્મની થઈ હોય એના?
શંકા સર એમાં એવું છે કે મારા ભાઈ જમીન કરે છે, બરાબર, બે માણસ એટલી બધી જમીન કરે છે એટલે આંખોમાં બી આવે છે લોકોને, ને એક બે જણા અમારા વિરોધી બી છે ગામમાં.
અચ્છા, શું નામ તમારા ભાઈનું નામ?
વિજય રતિલાલ પટેલ સર.
અને સાથે એમના?
સાથે એમનો સારા આપણે ચંદ્રકાંત ચંદ્રકાંત સુરેશભાઈ વસાવા.
સુરજભાઈ વસાવા.
આ બાબતે તમે શું કરવા માંગો?
અમે સર અમે ન્યાય માગવા માંગીએ છીએ, કેમ કે short નો તો અમને લાગતું, કેમ કે કરંટમાં તો આવું ના હોય સર.
ઝટકા મશીન બતાવે છે તો પછી.
ઝટકા મટીનમાં તો આવું બ્લડ બ્લડ ના નીકળે, આટલું બધું વાગેલું ના. અમને ન્યાય જોઈએ સર, બીજું કંઈ નહીં. અમે બીજું સરકારી કંઈ ઉમ્મીદ નહીં કરતા, અમે ખાલી આ ઉમ્મીદ કરીએ છીએ.